તો વડોદરાથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરાના હિસ્ટ્રી શીટરોએ જેલ બહાર આવી કર્યો ગુનો. વડોદરાના હિસ્ટ્રી શીટરોએ જેલ બહાર આવી કર્યો ગુનો કે જ્યાં કારમાં મહિલાને લિફ્ટ આપવાના નામે બેસાડી, કારમાં મહિલાને લિફ્ટ આપવાના નામે બેસાડી હતી, ત્યારે કંડારીને બદલે અપહરણ કરી અન્ય સ્થળે લઈ ગયા, જ્યાં મહિલાના ગળે ચપ્પુ મૂકી સિત્તેર હજારની લૂંટ કરવામાં આવી. ત્યારે એલસીબી આરોપી અનિલ વાળાની ધરપકડ કરી છે કે જ્યાં આરોપી રાજકોટમાં મર્ડર અને લૂંટનો આરોપી છે, કે જ્યાં આરોપી સામે પાંચ જેટલા ખૂન, બળાત્કાર અને લૂંટના ગુના છે. ત્યારે જેલમાંથી જામીન મેળવી પેરોલ જમ્પ કરી ફરાર થયો હતો. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર સંસ્કારી નગરી વડોદરાથી સામે આવી રહ્યા છે કે જ્યાં વડોદરાના હિસ્ટ્રી શીટરોએ જેલ બહાર આવી ગુનો કર્યો છે કે જ્યાં કારમાં મહિલાને લિફ્ટ આપવાના નામે બેસાડી જે કંડારીને બદલે અપહરણ કરી અન્ય સ્થળે લઈ ગયા હતા. મહિલાને ગળે ચપ્પુ મૂકી સિત્તેર હજારની લૂંટ કરી. ત્યારે એલસીબી આરોપી અનિલ વાળાની ધરપકડ કરી છે. આરોપી રાજકોટમાં મર્ડર અને લૂંટનો આરોપી છે કે જે આરોપી સામે પાંચ જેટલા ખૂન, બળાત્કાર અને લૂંટ સહિતના ગુનાઓ છે. ત્યારે જેલમાંથી જામીન મેળવી પેરોલ જમ્પ કરી ફરાર થયો હતો આરોપી.
ઉપર ઈસમ આવી રિક્ષામાં બેસાડીને ચાર જણા ઈસમો લઈ ગયા હતા. એમનો મોબાઈલ, એમના કાનના બુટિયા અને બારસો રૂપિયાની લૂંટ કરી એ બાબતની એમણે ફરિયાદ કરી હતી અને એમને માર માર્યો હતો એ બાબતની એમણે ફરિયાદ કરી હતી. ટોટલ કિંમત હતી એના સિત્તેર હજાર સાતસો રૂપિયાની. પછી આ ગુનો દાખલ થયો. ગુનો દાખલ થયો એટલે લોકલ પોલીસ તેમજ એલસીબીના પીઆઈ કુણાલ પટેલ તથા એલસીબીના પીએસઆઈ આરબી વણાર તેમજ ભૂત સાહેબ અને સ્ટાફ આ બધું આ ગુનાની તપાસમાં લાગી ગયો હતો અને લોકો સખત મહેનત કરીને એમને એક બાતમી મળી હતી કે આ ગુનામાં જે એક વપરાયેલી ગાડી છે એ શંકાસ્પદ ગાડી વાઘોડિયા બાજુ છે. એટલે લોકો એ બાજુ તપાસ જઈને વાઘોડિયાથી રતનપુર જવાના ગામ રસ્તો આવે છે ત્યાં લૂંટમાં આ ગુનામાં વપરાયેલ થાર ગાડી એમને મળી આવી હતી. એટલે થાર ગાડી પકડીને એમાં જે થાર ગાડીનો ઈસમ મળ્યો હતો એને પૂછપરછ કર્યું તો એણે પોતાનું નામ અજય ઉર્ફે અનિલભાઈ હીરાભાઈ વાળા, રહેવાસી હાલ નવા નરોડા અમદાવાદ, પણ મૂળ અમરેલી બાબરાનો છે એ હોવાનું જણાવ્યું હતું. ને એ કીધું આ ગાડી મારી જ છે, મારા ભાઈબંધના નામ ઉપર લીધેલી છે. પણ પછી ઈ ગુજકોપમાં બધું સર્ચ કર્યું, બીજી રીતે ચેક કર્યું તો ખબર પડી કે આ માણસ તો બહુ મોટો ગુનેગાર છે, અગાઉ બે ત્રણ મર્ડરમાં તેમજ બીજા ગુનાઓમાં સંકળાયેલો છે. એટલે એની વધુ પૂછપરછ કરતાં એણે સ્વીકાર્યું હતું કે હા, હું આજથી કે પંદરેક દિવસ પહેલાં ત્યાં સુરત બાજુ જતો હતો અને આવતો હતો ત્યારે એક આ બેન ઊભા હતા અને એમણે લિફ્ટ માગી, મેં લિફ્ટ આપી હતી.